નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી. દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે, ત્યારે આગામી દિવસમાં ધ્યાનમાં લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે, જેમાં બપોર બાદ રાજ્યમાં હવામાનમાં પલટો આવવાનું તેમણે જણાવ્યું હતું. તો વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે બપોર બાદ અમદાવાદ, ગાંધીનગર વરસાદી ઝાપટા પડવાની આગાહી છે. તો આ ઉપરાંત સત્તરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં અનરાધાર વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે તથા જુનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદરમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બાર ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં થોડા દિવસો વિરામ બાદ હવે ફરી વરસાદી માહોલ જામ્યો છે. તો વાપી, ઉમરગામ, પારડી સહિતના આસપાસના ઘણા વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો, ત્યારે વલસાડ, કપરાડામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો, તો ધરમપુરમાં એક ઇંચ જેટલો વરસાદ રહ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી કેરળની દરિયાઈ પટ્ટીમાં છેલ્લા કેટલાક દિવસથી સર્જાયેલું ઓફશોર ટ્રફ એકાએક વધુ મજબૂત બની જતા વડોદરા, સુરત સહિત દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારમાં તેની અસર જોવા મળી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અગિયાર ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ મુજબ રાજ્યના વિવિધ જિલ્લામાં સતત વરસાદ રહેશે. તો આગામી ત્રણ દિવસ સુધી ધોધમાર વરસાદ થવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો આ ઉપરાંત માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ દસ અને બારની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ટ્વિટર પર જણાવ્યું કે પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. તો દસ અને બારના વિજ્ઞાન પ્રવાહના પરીક્ષા અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ સુધી અને એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસ માર્ચથી સુધી ચાલશે. તો ગુજટેકની પરીક્ષા વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ યોજાશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂત સારથી યોજના શરૂ. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદન અને સેવા પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. તો કિસાન રક્ષણ પોર્ટલ હેઠળ ચૌદ ચાર સુડતાલીસ હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદ નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. તો હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજના સંપૂર્ણ જાણકારી મેળવી શકશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવશે. જી હા દોસ્તો, રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો આજથી વરસાદી ઝાપટાનો રાઉન્ડ વધશે. તો હિન્દ મહાસાગરમાં વાતાવરણીય તરંગો સક્રિય થવાથી બંગાળની ખાડીમાં પંદરમી સિસ્ટમ બનશે. તો સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.